ગાંધીધામ મહાનગરપાલિકા દ્વારા જે મુખ્ય બજારમાં ખાવડા સ્વીટ પાસે પાર્કિંગ પ્લોટનું નિર્માણ કરવામાં આવ્યું છે. આડેધડ લોકો જે પાર્કિંગ કરતા હતા તેમાંથી છુટકારો મળશે અને મહાનગરપાલિકાના નિયત કરેલા પાર્કિંગ પ્લોટમાં વાહન પાર્ક કરવાનું રહેશે તેવી પણ તાકીદ કરવામાં આવી રહી છે. હવે જોઈએ ગાંધીધામ AAMTAK NEWS બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. ગાંધીધામ મહાનગરપાલિકાએ ખાસ કરીને દબાણ હટાવો ઝુંબેશને વેગ આપી અને જે જગ્યાઓ ખુલ્લી થઈ છે ત્યાં અલગ અલગ જગ્યાએ પાર્કિંગ બનાવવાનું નક્કી કર્યું છે, જેના ભાગરૂપે ગાંધીધામના મેઇન બજારમાં ખાવડા સ્વીટ વાટ પાસે આજે પાર્કિંગ પ્લોટ નિર્માણ કરવામાં આવ્યો છે. મળતી માહિતી અનુસાર ત્યાં અગાઉ દબાણ થયેલું, દબાણ દૂર કરી અને પાર્કિંગ પ્લોટ બનાવવામાં આવ્યો છે. ખાસ કરીને જે લોકો આડેધડ વાહનો રાખે છે તેને બંને પાર્કિંગ પ્લોટમાં વાહનો રાખે તે પ્રકારની વ્યવસ્થા ઉપલબ્ધ બનાવવામાં છે. ક્યાંક ને ક્યાંક પે પાર્કિંગ પણ મહાનગરપાલિકા બનાવવા તરફ જઈ રહી છે. આજે ગાંધીધામની મેઇન બજારમાં આ ખાવડા સ્વીટ પાસે પાર્કિંગ પ્લોટ ઊભો કરી દેવામાં આવ્યો છે. પરિણામે જે લોકો આડેધડ વાહનો રાખતા હતા તે તે રાખી નહીં શકે અને ટ્રાફિકનો પ્રશ્ન હળવો થશે તેવું માનવામાં આવી રહ્યું છે. આમ મહાનગરપાલિકાએ આ પાર્કિંગ પ્લોટનું નિર્માણ કરી ખૂબ સુંદર કાર્ય કર્યું છે.
આપ સૌ સૌ સુવિદિત છો કે લગભગ એક મહિના પહેલાં ચાવલા ચોકમાં અને મેઇન માર્કેટમાંથી દબાણો આર્કેડના પાર્કિંગ પ્લોટના દૂર કરવામાં આવ્યા હતા. આજે એક જ એક પાર્કિંગ પ્લોટ ઉપર મહાનગરપાલિકા દ્વારા લગભગ પચાસ લાખના ખર્ચે સો જેટલા ટુ વ્હીલર અને પચાસ જેટલા ફોર વ્હીલર કેપેસિટી ધરાવતા પાર્કિંગ પ્લોટનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. એ જ પ્રકારનું સિમિલર પાર્કિંગ પ્લોટનું કામ અત્યારે ચાલી રહ્યું છે અને લગભગ પંદરથી વીસ દિવસમાં એનું પણ અમે લોકાર્પણ કરશું અને લોકોને સમર્પિત કરશું. મીડિયાના મારફતે વેપારીઓને અને સ્થાનિક રહેવાસીઓને પણ અપીલ કરવા માંગુ છું કે જ્યારે કોર્પોરેશન દ્વારા સુવિધાઓ શહેરમાં ઊભી રહી છે તો વધુમાં વધુ સંખ્યામાં લોકોને આ સુવિધાઓનો લાભ લેવા જોઈએ. અમે ગઈકાલે પણ એક સ્થાનિક પોલીસ, સ્થાનિક વહીવટીતંત્ર અને વેપારી એસોસિએશનના પ્રતિનિધિઓ સાથે એક મિટિંગનું આયોજન મહાનગરપાલિકા ખાતે કરવામાં આવ્યું હતું. એમાં એની આગળની એસઓપી પણ નક્કી કરવામાં આવશે. જે વેપારીઓની દુકાનો છે એનું ફરજિયાત પાર્કિંગ અહીંયા જ કરવામાં આવે, આ પ્રકારની વ્યવસ્થા ટૂંક જ દિવસોમાં મહાનગરપાલિકા દ્વારા સ્થાનિક વેપારીઓના સહયોગથી ગોઠવવામાં આવશે.
આપણે સૌ ગાંધીધામવાસીઓ જોઈ રહ્યા છીએ કે જ્યારથી ગાંધીધામ નગરપાલિકાને ગાંધીધામ મહાનગરપાલિકા તરીકે રૂપાંતરિત કરવામાં આવ્યું છે અને એનું અમલીકરણ થયું છે, ત્યારથી અત્યાર સુધીમાં અનેકવિધ કાર્યો હકીકતમાં ગાંધીધામમાં કઈ રીતે વિકાસની ગતિ વધુ ઝડપથી વધે એ દિશામાં કાર્યો થઈ રહ્યા છે. આદરણીય કમિશનર શ્રીના નેતૃત્વમાં છેલ્લા કેટલા સમયથી આપણા ગાંધીધામના મુખ્ય બજારો, મુખ્ય વિસ્તારો એમાં દબાણ હટાવવાનું પણ કાર્ય ચાલુ થયું છે અને એ દબાણ હટાવ્યા પછી એને સુવ્યવસ્થિત વ્યવસ્થાઓ સાથે રૂપાંતરિત કરી અને ત્યાંના જ વેપારીઓને એનો લાભ મળે એ દિશામાં એ વ્યવસ્થાઓ કરવાનું કાર્ય પણ ચાલુ છે. એ દિશામાં આજે ચાવલા ચોક મધ્યે આપ સૌ જોઈ રહ્યા છો કે સુંદર મજાની, કેમ કે ટૂંક સમય પહેલાં જ અહીંયાના દબાણો દૂર થયા છે અને ખૂબ જ ટૂંક સમયની અંદર ખૂબ જ સુંદર પાર્કિંગ વેપારીઓ માટેની અહીં ઉપલબ્ધ તંત્ર દ્વારા કરાવી દેવામાં આવી છે, કોર્પોરેશન દ્વારા. ત્યારે હું કોર્પોરેશનને પણ અભિનંદન આપું છું અને સર્વે વેપારીઓને આજે હું અપીલ કરું છું કે જ્યારે આપણા કોર્પોરેશન દ્વારા અહીંયા સુંદર વ્યવસ્થા બની છે, તો આપણે વેપારીઓ પણ સિટીની વચ્ચે, આપણા માર્કેટની વચ્ચે વધુ ટ્રાફિક ન થાય એ દિશામાં આનો ઉપયોગ કરીએ. વેપારીઓ પોતે આની શરૂઆત કરશે તો હું ચોક્કસ માનું છું કે આવનારા સમયમાં જે ટ્રાફિકની સમસ્યાઓ છે એનું પણ નિરાકરણ આવશે અને આ વ્યવસ્થાઓને વધારવા માટેનું પ્લાનિંગ પણ કોર્પોરેશનનું આવનારા દિવસોમાં એ કાર્યરત છે. એટલે હું ચોક્કસથી માનું છું કે આવનારા સમયમાં આપણું ગાંધીધામ, જે સર્વેનું સ્વપ્ન છે, સુંદર ગાંધીધામ બને, સ્વચ્છ ગાંધીધામ બને અને વિકાસની ગતિમાં ખૂબ ખૂબ આગળ વધે એ દિશામાં કાર્ય થઈ રહ્યું છે. ત્યારે આપણે સૌ સાથે મળી આ ગાંધીધામને સુંદર ગાંધીધામ બનવા તરફની દિશામાં આપણે પણ ક્યાંક ને ક્યાંક સહયોગ આપીએ, એ જ અભ્યર્થના. આપ સર્વેનો ખૂબ ખૂબ આભાર.